સરસ મજાના એક વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran4 swadhayaypothi ભાગ નંબર જે 1 છે એમાં ગુજરાતી વિશે માહિતી મેળવવાના છીએ. પાઠ નંબર જે આપણો 2 બાકી છે તેને તે ઉગશે. પાઠ 1 ખીચામાં પહેલવાન, હા, એની લિંક પણ નીચે આપેલી છે, તો એ વિડીયો આપણે મૂકી દીધેલો છે. એ જો બાકી હોય જોવાનો તો તમે એમાં જઈ ફટાફટ જોઈ શકશો. તો આપણે હવે શરૂઆત કરીએ. સ્વ અધ્યયન પોથીમાં સોલ્યુશન જોઈ લઈએ, થોડાક પાછળ છીએ તો આપણે શરૂઆત કરી દઈએ કે પ્રશ્ન 1 છે, નીચે કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી ફકરો પૂર્ણ કરો અને ફકરો ફરીથી લખવાનો છે. તો એમાં શબ્દો આપેલા છે મસ્તી, વંડી, કુકડી, હોશિયાર અને કુકડો અને નવાઈ. તો આપણે જો એક સવારે, તો અહીંયા કુકડો આવશે આમાં. પછી વંડીએ ચડીને બોલ્યો કુકડે કુક કુકડે કુક, ને પછી પોતાની, તો અહીંયા આવશે મસ્તી. મસ્તીમાં કે વંડી પર ચાલવા માંડ્યો. ત્યાં એણે શું જોયું? થોડી જ દૂર વંડી પર હતી એક કુકડી. તે વંડી પર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ હતી. અરે કુકડી, તું અહીં? કુકડાએ નવાઈથી પૂછ્યું. પછી આપણે નીચે લખી દીધો છે ફકરો. અહીંયા તમારે આ ફકરો અહીંયા જોઈને લખી દેવાનો છે ઉપરનો. બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે આપણે. કુકડી કઈ કઈ બાબતોમાં હોશિયાર હતી? તો જો તમે પાઠ ભણ્યા હોય એટલે ખ્યાલ આવી જાય. જો કુકડી ઈંડા સેવવામાં, ચણ વીણવામાં, બચ્ચાને છાસવવામાં, છણ વીણતા બચ્ચાને શીખવવામાં એ હોશિયાર હતી. આગળ વધીએ આપણે. બીજો પ્રશ્ન છે, થોડીક આપણે અવાજની તકલીફ રહેશે. બીજો પ્રશ્ન, દોડવા ઉડવાથી કુકડીને ફાયદો થશે કે નુકસાન? કેવી રીતે? જો દોડવાથી અને ઉડવાથી કુકડીને ફાયદો થશે. તે હવે ઉડતા શીખી એટલે વંડી પર બેસી બહારની દુનિયા જોઈ શકશે અને નવું નવું જાણી શકશે. પછી દોડવું અને ઉડવું એમાં શું ફરક છે? તો એમાં ઘણો ફરક છે. દોડવું એટલે જમીન પર વધારે ઝડપથી ચાલવું થાય અને ઉડવું એટલે જમીનથી ઊંચે હવામાં ઉડવું.
ત્રીજો પ્રશ્ન છે, ઉડવા બાબતે કુકડીને ક્યારે આત્મવિશ્વાસ આવ્યો? તો ઉડવાના ઘણા પ્રયત્નો કર્યા પછી હવે કુકડી સરળતાથી વંડી પર ચડવા લાગી ત્યારે કુકડીને ઉડવા બાબતે આત્મવિશ્વાસ આવ્યો. પાંચમો પ્રશ્ન છે, કુકડીને વંડી પર શા માટે બેસવું હતું? તો કુકડીને વંડી પર બેસવું હતું કારણ કે તેને બહારની દુનિયા જોવી હતી. આગળનો પ્રશ્ન છે ત્રીજો, નીચેના વાક્યોને વાર્તા મુજબ ક્રમમાં ગોઠવવાના છે. તો જો પહેલો ક્રમ એ છે, એક કુકડી હતી હોશિયાર. પછી બીજું આવશે આ, કાગડાને હસતો મૂકીને કુકડીએ વધુ મહેનતથી ઉડવાનું કામ શરૂ કરી દીધું. પછી ત્રીજું આવશે, એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક કુકડે કૂક. પછી ચોથું, હવે તો રોજે રોજ કુકડીએ વંડી પર ચડવા માંડ્યું. અને પાંચમું, પોતાની સાથે વંડી સુધી ઉડતી કુકડીને જોઈ કુકડો ખૂબ ખુશ થયો. આગળનો પ્રશ્ન ચોથો, તમને ગમતું ગીતડું લખો. પાટીમાં મેં દરિયો દોર્યો, દરિયા વચ્ચે ટાપુ દોર્યો, ટાપુ ઉપર ઝાડ ઊભું છે, ઝાડની ઉપર બંદર દોર્યું એટલે વાંદરો, બંદર ડાળી પર કૂદે, ડાળીનો મેં ઝૂલો દોર્યો, ડાળી ઝાલી પાંદડા તોડે, એ બંદરનો છાંયો દોર્યો. સરસ મજાની ભગીરથ બ્રહ્મ પટેલ કાવ્ય લખેલું છે, એ ગીત આપણે અહીંયા લખેલું છે. ચોથો પ્રશ્ન પાંચમો કે છાસા વિકલ્પ સામે ખરું કરો. કુકડી ખુશખુશાલ હતી કારણ કે તે આજે પથ્થર સુધી ઊંચે ઉડી હતી. કુકડી શામાં હોશિયાર હતી? તો બધા ઉપરના બધા, ઈંડા સેવવામાં, છણ વીણવામાં, બચ્ચા છાસવવામાં. છઠ્ઠો પ્રશ્ન, આ એકમમાં કુકડીના ગુણો કે સ્વભાવની સુંદર જાણકારી મળે છે, તેના ગુણ ઉદાહરણ લખો. કે હોશિયાર એટલે તો કે મહેનતુ, ઉત્સુક, પ્રેમાળ, ખુશખુશાલ, ચપળ અને મક્કમતા, આ બધા એના ગુણ છે કુકડીના. પછી અયોગ્ય શબ્દો શેકી વાક્ય ફરીથી લખવાનું છે. એક કુકડી હતી, તો આ એક કુકડી હતી. પછી ઈંડા, કુકડી ઈંડા સાસવવામાં કે સેવવામાં હોશિયાર હતી? તો કુકડી ઈંડા સેવવામાં હોશિયાર હતી. કુકડી એ શેકી નાખવાનું, કુકડાને માથે કલગી હોય. પછી મમ્મીને મસ્ત મોટો છોટલો છે, આ લખી દીધા.
હવે કોણ શું બોલ્યું એ સંવાદ બબે લખવાના છે. કુકડી, તો મારે તો તારી જોડે વંડી પર બેસવું છે. પછી મને કલગી ઉગે ન ઉગે તારે શું, ચા મને કલગી ઉગશે જોઈ લેજે તું. પછી કુકડો હશે, કેમ આજે છણવામાં બહુ સારું મળ્યું છે એટલે રાજીની રેડ છે? પછી રહેવા દેને હવે, શું કામ છે તારે આવા શોખ કરીને? પછી કાબર, એ કુકડી જો તારે જોતો ખરી, તને માથે કલગી ઉગી છે, તારી કલગી બધાને દેખાય છે. આ રીતે સંવાદ તમારે લખી દેવાના છે. કાગડો છે આગળ, તો કે ઊંચે ઉડીને શું મળવાનું તને? અને પછી માથે કલગી થોડી ઉગવાની છે કુકડી, તું તો કુકડી જ રહેવાની. નવમો પ્રશ્ન છે, આ એકમમાંથી જોડાક્ષરવાળા 5 શબ્દ શોધીને અને તેના વાક્યમાં પ્રયોગ કરવાના છે. તો જો ક્યાંથી, પૂછ્યું, માંડ્યું, માન્યું ને બોલ્યા. તો જો પહેલો પ્રશ્ન, કુકડા જેવા રંગીન પીસા ક્યાંથી લાવશો કુકડીબાઈ? બીજો, કુકડીએ રોજે રોજ વંડી પર ચડવા માંડ્યું. ત્રીજું, શકલી કાગડો બધા બોલ્યા કુકડીને માથે કલગી ઉગે? કુકડીએ કાબરને પૂછ્યું. પાંચમું, કુકડીએ બીજી કુકડીઓને ઊંચે ઉડતા સમજાવતી, કોઈ કે માન્યું કોઈ કે ન માન્યું. આ રીતે તમારે પાઠમાંથી જોડાક્ષરવાળા શબ્દો હોય એ ગોતવાના અને પછી એનું વાક્યમાં પ્રયોગ કરવાનો. હવે નીચેના વાક્યો જુઓ તે મુજબ અન્ય બે વાક્ય લખવાના છે. તો જો પેલું છે પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ અને ઉદ્ગાર. તો આજે રવિવાર છે, તો વર્ષો પહેલાંની આ વાત છે. કુકડી બી ગઈ, જોર કરીને ઉડી. પછી પ્રશ્નાર્થમાં તો કે કુકડી તું તો કુકડી જ રહેવાની ને. પછી કુકડીને કોણ પ્રોત્સાહન આપતું હતું? પછી ઉદ્ગાર છે, કેવું સુંદર દ્રશ્ય. તો ઉદ્ગાર થાય એવું કે કુકડી વિચારે છે વખત છે ને પીછા ઉગે ખરા, કોને ખબર, કેવો ઉદ્ગાર થાય. પછી કુકડીને થતું કુકડો કેવો નસીબદાર. તો આ રીતે ઉદ્ગારવાળા વાક્ય પાઠમાં આપ્યા છે, એ ગોતીને તમારે લખી દેવાના. 11મો પ્રશ્ન, નીચેના વાક્યો જુઓ તે મુજબ અન્ય બે વાક્ય લખવાના છે. બે વાક્ય આપણે લખવાના છે એની જેવા કે તમને શરદી થાય ત્યારે શું શું થાય? તો જો અમને શરદી થાય ત્યારે નાકમાંથી ઘડીએ ઘડીએ પાણી વહે છે. પ્રશ્નના જવાબ નથી આપવાના આપણે, પણ અહીંયા જવાબ અપાઈ ગયો છે, એની જેવા બે વાક્ય લખવાના છે. તો તમને શરદી થાય ત્યારે શું શું થાય છે? તો આપણે એની જગ્યાએ બીજું પણ લખી શકીએ કે તમને તાવ આવે ત્યારે શું શું થાય છે, અથવા તો તમને માથું દુખે ત્યારે શું શું થાય છે. આ રીતના બબે પ્રશ્નો આપણે બનાવી શકીએ. પછી ઝાડમાંથી પાંદડા કેમ ખરે છે? તો એની જેવા અન્ય બે વાક્ય એ મુજબના. તો કે પાંદડા સુકાઈ જાય એટલે ઝાડમાંથી પાંદડા ખરી જાય છે. પછી વૃક્ષ પરથી ફળ નીચે કેમ પડે છે, અથવા પક્ષીઓ ઝાડ પર કેમ રહે છે? ત્રીજું, કે પર્વત પરથી નીચે ખેતર તરફ જોતા કેવું લાગે છે? તો ડુંગર પરથી નીચે જોતા કેવું લાગે છે? અથવા તો ટેકરી પરથી નીચે જોતા કેવું લાગે છે? ચોથું, આકાશમાં રોકેટ નીકળે ત્યારે કેવું સુંદર દ્રશ્ય સર્જાય છે? તો આકાશમાં પતંગ ઉડાડીએ ત્યારે કેવું દ્રશ્ય સર્જાય છે? અથવા તો વરસાદ આવવાનો હોય ત્યારે આકાશમાં કેવું દ્રશ્ય હોય છે? આ રીતે તમે પ્રશ્નો એની જેવા અને લગતા બે બનાવી શકો. પછી 12મો પ્રશ્ન છે, તમને મનમાં કેવા સવાલો થાય છે એ 5 વાક્ય લખો. જો તમને વિદ્યાર્થી મિત્રો જે પ્રશ્ન થતા હોય એ લખવાના થશે. આમાં સ્કૂલનો સમય 11 વાગ્યાનો જ કેમ હોય છે? બાળકો હોય એટલે બધાને આવો પ્રશ્ન થતા હોય. અને રવિવારે જ કેમ રજા, બાકી દિવસોમાં કેમ નહીં? પછી કે સ્કૂલમાં જમવાનું શું કામ આપતા હશે? લોકો કચરો કેમ જ્યાં ત્યાં ફેંકતા હશે? અથવા આપણે માંદા શા માટે પડીએ છીએ? આવા ઘણા ઘણા બધા પ્રશ્નો આપણને થતા હોય છે. હવે જો ઉદાહરણ મુજબ વાક્ય પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. તો ઉડ ઉતર, તો કુકડી આમ રોજે રોજ ઉડ ઉતર કર્યા કરે. પછી મેં કબૂતરને નીચેથી ઝાડ પર ઉડ ઉતર કરતા જોયું. આની જેવા તમારે બે બનાવવાના. પેલું છે રોજે રોજ, તો કુકડી આમ રોજે રોજ ઉડ ઉતર કર્યા કરે. પછી અમને રોજે રોજ શાળાએ જવું ખૂબ ગમે. પછી કુકડે કૂક, તો સવારે કુકડો કુકડે કૂક બોલે છે. એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો કુકડે કૂક. પછી ધારી ધારી, તો કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરે છે. પછી બાળકો એના શિક્ષકને આવતા જોઈ ધારી ધારીને જોવે છે. પછી રમતા રમતા, તો કુકડી રમતા રમતા વંડી પર ચડી. પછી બાળકો રમતા રમતા સ્કૂલે પહોંચે. આ રીતે તમારે લખી દેવાના છે. પછી 14મો પ્રશ્ન કે આ એકમના કે પાના નંબર 28 અને 29 પર આપેલા ચિત્રમાંથી તમને કયું ચિત્ર ગમ્યું એ ચિત્ર વિશે 7-8 લીટીમાં વર્ણન કરો. આમાં 28 29 છે, પણ જે પાઠ્યપુસ્તક નવું આ વખતે આવ્યું છે એમાં 26 અને 27 ઉપર ચિત્ર આપેલું છે, એટલે થોડોક ક્રમ આડાવડો છે આમાં, પણ આપણે એની મુજબ હાલ્યા છીએ કે મને પાના નંબર 29 પરનું ચિત્ર ગમે છે, એમાં 28 અને 27 26 27 ઉપર છે તે ગમે છે, કારણ કે તે એમાં એક તળાવનું દ્રશ્ય છે અને પતંગ ચગાવતા હોય એનું દ્રશ્ય છે, બે છે. તે ચિત્ર ઉત્તરાયણના દિવસનું છે. બધા બાળકો અને વડીલો ઘરની છત પર પતંગ ચગાવવા આવ્યા છે અને ઘણા બાળકો અને વડીલો ઘરની બાજુએથી પતંગ ચગાવે છે. ચિત્રમાં એક વૃદ્ધ કેળાની લારી લઈ કેળા વેચે છે. ચિત્રમાં સરસ મજાના ઝાડ આપેલા છે, તેમાં ફળ અને ફૂલ પણ આવેલા છે. બધા જ મજાથી ઉત્તરાયણના દિવસે આનંદ માણી રહ્યા છે. હવે છે કે નીચે લંબગોળમાં એટલે સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ જશે, એની જોડ આપણે લખવાની છે. તો જો અહીં લખી દીધું છે એ પ્રમાણે તમે લખી દો.
જો દેવદૂત તો ફરિશ્તો, ફૂલ તો પુષ્પ સમાનાર્થી છે, તકલીફ તો મુશ્કેલી અને આંખ તો નયન. પછી વિરુદ્ધાર્થી તો અમીર તો ગરીબ, દેવ તો દાનવ, પાપ તો પુણ્ય, જીવન તો મરણ. આ રીતે સમાનાર્થી અને વિરુદ્ધાર્થી તમારે લખી દેવાના છે. સરસ મજાનો પાઠ આપણે જોયો, તેને તે ઉગશે. અહીં આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા વિડીયોમાં.